તો હાલ વન વિભાગની ભૂલના કારણે 5 વર્ષના બાળક પર દીપડાએ જીવલેણ હુમલો કર્યા હોવાનું સામે આવ્યું. સરકાર દીપડાઓ માટે રેસ્ક્યુ સેન્ટર ઊભું કરે અને આજીવન તેમની સંભાળ લે. અગાઉ પણ અમારા વિસ્તારમાં દીપડાઓને કારણે લોકોએ જીવ ગુમાવ્યા છે. તો દીપડાના હુમલામાં સરકાર તરફથી મળતી 5-10 લાખની સહાય એક જિંદગી માટે પૂરતી નથી, જેવા આક્ષેપો ચૈતર વસાવા દ્વારા કરવામાં આવ્યા હતા. તિલકવાડા તાલુકાના ખાટા આસિત્રા ગામના મીતકુમાર નામના બાળક પર દીપડાએ હુમલો કર્યો હતો. આ ઘટનાને પગલે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ રાજપીપળાની સિવિલ જનરલ હોસ્પિટલ ખાતે પીડિત બાળક અને તેના પરિવારની મુલાકાત લીધી હતી. તેમની ઈજાઓ વિશે જાણ્યા બાદ તેમના હાલચાલ પૂછ્યા બાદમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે 5 વર્ષની ઉંમરના બાળક પર દીપડાએ હુમલો કર્યો તે વાતની જાણ થતાં અમે હોસ્પિટલ આવી પહોંચ્યા હતા. બાળકને ગળાના ભાગથી પકડીને દીપડાએ 70થી 80 મીટર સુધી ઢસડ્યો હતો, પરંતુ તેમના પિતાની સાહસના કારણે દીકરાની જિંદગી બચી, કારણ કે તેમના પિતા દીપડા સામે લડ્યા અને પોતાના દીકરાને બચાવ્યો હતો.
શેરા પર.
શેડા પર હુમલો.
એ પાછળ ચાલતું હતું, એના પપ્પા આગળ ચાલતા.
બરાબર બરાબર. તમારી પાછળથી આમ ખેંચી જતો હતો.
ખેંચી 70-80 ફૂટ ખેંચી ગયો.
ઓહો ઓહો, એ તો
તો કપાસ મોટા ને એટલે પેલો કપાસ હવે પડી ગયો છે, થોડુંક જીવડવાનું તૈયાર થઈ ગયું, વજન આવ્યું એટલે હવે એનાથી સીધા દોડાયું ને
હા હા હા,
ખેતરમાં. તો ખુલ્લું વાતાવરણ અને ખુલ્લું જો જગ્યા હોત તો પછી પકડવાનો કોઈ ચાન્સ જ નહીં.
બરાબર. હા હા હા. ના ના, તમે પછી દોડીને,
તમને ખબર પડી ગઈ દીપડાની?
હું વાઘે પાછળ જ ગયો.
બરાબર, તમે સામનો કર્યો હશે એટલે નહીં તો
બૂમ બૂમ કરી એટલે ના.
એવું.
વાઘ હતો કે દીપડો આવ્યો?
દીપડો દીપડો.
દીપડો.